છોટાઉદેપુર જિલ્લામાં નસવાડી ખાતે સિંચાઈ વિભાગમાં ઇન્ચાર્જનાયબ કાર્યપાલક ઇજનેર તરીકે ફરજ બજાવતા અમિત કમલેશ પ્રસાદ મિશ્રા ઇન્ચાર્જ નાયબ કાર્યપાલકર નરસવાડી વર્ગ બે સિંચાઈ વિભાગ જિલ્લા પંચાયત કચેરી છોટાઉદેપુર ગુરુકૃપા સોસાયટી આમ્રપાલી ફ્લેટ રૂમ નંબર એકસો બે મૂળ રહેવાસી રીવા ગામ ઇન્દિરાનગર તાલુકો જિલ્લો રીવા મધ્યપ્રદેશ રૂપિયા એક લાખની લાંચ લેતા તારીખ ઓગણીસ અગિયાર બે હજાર ચોવીસ બાર વાગ્યની વીસ મિનિટે ગુરુકૃપા સોસાયટી આમ્રપાલી ફ્લેટ રૂમ નંબર રંગે હાથ ગયા હતા બનાવની વિગતે એવી વાત છે કે એક જાગૃત નાગરિક અને ફરિયાદી છોટાઉદેપુર જિલ્લામાં ટેન્ડર પ્રક્રિયા થી કામ કરતા હોય તળાવ સુધારણા બે હાજર બાવીસ ત્રેવીસ યોજના અંતર્ગત નસવાડી તાલુકાના દનિયા ઉમરવા અને લીંડા ટેકરા ગામના તળાવમાં કામો કોન્ટ્રાક્ટથી રાખેલ હોય કે જે બંને તળાવમાં કામો ફરિયાદી પૂર્ણ કરી દીધા હોતા કે જે બાબતે તળાવના કામો પૈકી ધન્યા ઉમરવા ગામના તળાવના કામનું બિલ રૂપિયા બે લાખ બાવન હજાર ફરિયાદીને ચૂકવી દીધેલ અને ટેકરા ગામના તળાવનું કામ રૂપિયા એક લાખનું બિલ બાકી હોય કે જે લીંડા ટેકરા ગામના તળાવના રૂપિયા એક લાખનું બિલ ભરતભાઈ રાઘવાણી પાસે ચેક લેવા ગયેલ ત્યારે ભરતભાઈ રાઘવાણીએ ફરિયાદીને જણાવેલ કે આવા કોઈ બિલ આવેલા નથી તો જણાવી ફરિયાદીને ઓફિસમાં કાઢી મૂક્યા હતા અને બિલ લેવા માટે રૂબરૂ મળવા છતાં પણ ટકાવારી લેવા માટે બિલ ડીલે કરેલ કે જેથી આ કામના ફરિયાદીએ છોટાઉદેપુર જિલ્લા પંચાયત ખાતે આવેલ સિંચાઈ વિભાગની કચેરીમાં ઇન્ચાર્જ કાર્યપાલક એન્જિનિયર અમિતભાઈ મિશ્રાને તેઓની ચેમ્બરમાં રૂબરૂમાં બિલ માટે મળેલ ત્યારે આ કામના આરોપી અમિતભાઈએ ફરિયાદીને જણાવેલ કે ધન્યા ઉમરવા ગામના તળાવના રૂપિયા પચાસ હજાર તથા લેંડાટેગ્રાહના તળાવના રૂપિયાને એક લાખ મળી કુલ એક લાખ પચાસ હજારની લાંચ પેટી માંગણી કરી હતી આરોપી અમિત મિશ્રાએ ફરિયાદીને સાથે લક્ષી વાતચીત કરી આરોપીએ ફરિયાદી પાસેથી રૂપિયા એક લાખની લાંચની રકમ સ્વીકારી સ્થળ ઉપર પકડાઈ ગયા હતા અત્રે ઉલ્લેખનીય છે કે આકસ્મિક ઘણા દિવસો પછી ઉદેપુર જિલ્લામાં સીબી સફળ ઓપરેશન પાર પડતા કર્મચારી વર્ગમાં ખળભળાટ મચી ગયો હતો અને જિલ્લા પંચાયત જેવી મોટી કચેરીના તાંબામાં કામ કરતા અધિકારીને એસીબીએ રંગે હાથ ઝડપી પાડતા સમગ્ર છોટાઉદેપુર નગર સહિત જિલ્લામાં ભારે ચર્ચાસ્પદ મુદ્દો બન્યો હતો ઇમરાન મિર્ઝા છોટાઉદેપુર